લખતર બી આર સી ભવન દ્વારા દિવ્યાંગ વિદ્યાર્થીઓ માટે પતંગોત્સવનું આયોજન કરવામાં આવ્યું.
બીઆરસી ભવન લખતર દ્વારા દિવ્યાંગ બાળકો કે જે સરકારી પ્રાથમિક શાળાઓમાં, જુદી જુદી શાળાઓમાં અને ચાર ક્લસ્ટરમાં થઈ લખતર તાલુકામાં ઓગણસિત્તેર જેટલા દિવ્યાંગ બાળકો નોંધાયેલા છે, તે બાળકો અને તેમના વાલીઓનો સાથે મળી અને આજે પતંગોત્સવની ઉજવણી કરવામાં આવી. તેમજ તમામ વિદ્યાર્થીઓ, વાલીઓ, બીઆરસી ભવનનો સ્ટાફ અને આમંત્રિત મહેમાનોને ભોજન કરાવી અને આજના દિવસને અમે ધન્યતા અનુભવીએ છીએ, કારણ કે દિવ્યાંગ વિદ્યાર્થીઓ માટે સામાન્ય બાળકો કરતાં અલગ રીતે વિચારી અને આજના દિવસે એમને જોડી અને તેઓ આજે અમે જોયું કે મેદાન ઉપર આ બાળકોના મુખ ઉપર ખૂબ જ અલગ પ્રકારનો આનંદ છવાતો હતો. એ આનંદનું ધન્યતા અમે તમામ બીઆરસી ભવનના સ્ટાફે અનુભવી, તેનો અમે ખૂબ આનંદ વ્યક્ત કરીએ છીએ. આ કાર્યક્રમમાં જિલ્લા ટીચર્સ ટ્રેનર કોઓર્ડિનેટર આદરણીય દિનેશભાઈ સોલંકી સાહેબ પણ ઉપસ્થિત રહ્યા અને અમને પ્રોત્સાહિત કર્યા એ બદલ સાહેબનો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. અને આજના દિવસને ખૂબ જ આનંદની સ્વરૂપે અમે ઉજવી રહ્યા છીએ, એ માટે તમામ દિવ્યાંગ વિદ્યાર્થીઓ, તમામ વાલીઓ અને મારા તાલુકામાં કામ કરતા વિશિષ્ટ શિક્ષક રણછોડભાઈ, દિનેશભાઈ, મુકેશભાઈ અને હસમુખભાઈ દ્વારા આ વાલીઓ અને વિદ્યાર્થીઓને ભેગા કરવા માટેનો જે પ્રયત્ન કર્યો એ તમામ અભિનંદનને પાત્ર છે. ધન્યવાદ.
વિશાળ રેન્જની મલ્ટી બ્રાન્ડનો ઈ બાઇક શોરૂમ એટલે શ્રી એન્ટરપ્રાઇઝ. માત્ર પિસ્તાલીસ હજારથી લઈ હાઈએસ્ટ રેન્જના ઇલેક્ટ્રિક મોપેડ હાજર સ્ટોકમાં. પચાસ કિમીથી ચારસો કિમી સુધીની રેન્જની શ્રેણી, એકથી ત્રણ વર્ષની વોરંટી. અયોધ્યા નૂતન મંદિરમાં રામલલા બિરાજમાન થવાની ખુશીમાં સનાતનીઓ માટે ખાસ ડિસ્કાઉન્ટ.